ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. એ બધાને બુલેટ ઘાસ વાઢી અને મંડી ગયા છે ખાવા. 5:15 થઈ ગયા અને બા જો એને ત્યાં તુરના દાણા સાફ કરે.
નવરા નવરા તુરના દાણા સાફ કરશું હળવા હળવા.
હા, બિયારણ પોર વાવવા હાટું.
બિયારણના ને સાલું ને બધા.
મસ્ત દાણા છે.
આપણે આ 2 દિવસ થોડુંક પડાનું કામ નથી ને
હા, હમણાં રજા પડી ગઈ થોડેક.
બોલો સાઈડના ડુંડા છે, રાજગરો ને એ બધું ધોકાઈ નાખ્યું.
હા,
આ ડુંગળી ઉંબાળા એવી થઈ જાય ને ઝાડ વાટવાની
એટલે ડુંગળી ને જુવાર બે છે ને એક હારે બધી કામ ઉપર છે બે ની.
બેયનું એક હારે.
હા,
ઝાડ ને બે દી વાટ થાય
બે દી કાંઈ ન લાગે, વાર લાગે
સાજી નથી એટલે નો વાર લાગે.
ન વાર. આમ તો બહુ
એમ. એમ જોવામાં એમ થાય કે બે દીમાં પૂરું થઈ જાય, પછી વાઢવા બે તો ખબર પડે.
એમાં શિયાળું થોડી કડક આવે વાટવામાં, થોડું કેવર આવે શિયાળું દેશી હોય
હા,
દેશી ઠીક આવે.
ને તો વટાવે. બીજી તો નવી વાવેતર છે એને તો ઘણી વાર છે, 2 મહિને.
મગ લીંદવાના હતા એ ગઈકાલે બધા ભેગા થઈ અને લીંદી નાખ્યા કાબા.
હા, કાલ
એનો વિડીયો આપણે નતો કાંઈ બનાવ્યો,
હા, કાલે કઈ બનાવ્યો નતો એનો વિડીયો.
કાલે ટાઢો સાયો હતો ને તે નીંદાઈ ગયા.
બપોર નીંદી
કાલ આખું વાતાવરણ ને વાદળ છાયું હતું અને સાંજના ટાઈમે કેમ ઓલો વરસાદ ચાલુ થઈ જાય ને એવું વાદળ થઈ ગયું આ બાજુ.
વાદળ સાયો,
વરસાદ નતો આવ્યો.
વરસાદ આવે એવું વાતાવરણ હતું કાલે, બપોર પછી વધારે.
રહેજો તેતડિયા વાદળ છે, મસ્ત મજાના.
તડકો નતો લાગતો એટલે નીંદાઈ.
સવારમાં અસર જોરદાર વ્યૂ હોય, દી ઉગતા વાદળ હતા, અસર વ્યૂ હોય.
શેરું શેરું ક્યાં જઈ આવ્યા હે શેરુભાઈ?
શેરભાઈ બેઠા તડકા પડામાં.
પડામ જઈ આવ્યા.
હા, ખૂંદવાનું કામ તો હોય ને.
ખૂંદવાનું તો અમારે ચાલુ જ હોય ક્યાં શેરુભાઈ? હે ને શેરું શેરું. હજી આપણે જો ઘઉં ને શેણાની આઈના પડ્યું છે, શેણા આપણે વેચી દેવાના છે. એટલે આજથી માર્કેટ ખુલી ગયો, હવે 2-3 દી રાહ જોઈ કેવો ભાવ છે. અને ભાઈ બી જો ગુંદા સુધારે છે.
ગુંદાનું પાછું અથાણું બનાવું.
હે, નવા વર્ષનું ગુંદાનું અથાણું ચાલુ થઈ ગયું હવે. તૈયારી ચાલુ થઈ, તૈયારી. તમે તપેલી લઈને આવ્યો, મેં કીધું કંઈક ભાગ નાસ્તો બાસ્તો શું કરતા લાગે.
ના, ગુંદાને બી નાખવા લઈ.
પોરો કેમ રોકાણ આવે? સોનું તો શું કરે?
બસ.
ફૂલડા ઉતારે. શેના ફૂલડા? લીમડાના. તો બા બા છાના રહી ગયા. બા બા કોને માર્યું દીદી હે પોરો? બા બા છાના રહી ગયા. તમે વિડીયોમાં કમેન્ટ કરતા હતા ને કે હવે ગુંદા થઈ ગયા, ગુંદાનું અથાણું બનાવો, શાક બનાવો. ફાઇનલ મિત્રો આજ જો ભાઈ મંડી ગયા ગુંદા ગુંદા સુધારવા.
<laughs> બનાવું છે અથાણું.
સિઝનનું પહેલું અથાણું.
હા,
તો બીજા બાળકો આવી ગયા.
શાક કરે એવા નથી થયા, કાસા છે. બંધ કરીને આયા.
એ કાસા હે ગયું તો 10 અઠવાડિયા 10 દિવસ પછી શાકની કરે એવા થાય ગુંદા.
તા એટલે પૂરા થઈ જાય. સોનું શું પીવે?
સોનુબેન જ્યુસ પીવે છે, ચીકુનું જ્યુસ કાલ બનાવ્યું હતું કા, તપેલી ભરી, ઓલી તપેલી રહી ને તપેલી ભરી.
હા, ઈથી નહીં મળતી જ પેલી બને.
હે બા,
બી નીકળાસ કુંદાની.
બી તો નીકળે જ ને, બી વગર ગુંદો થોડો થાય. ભાઈ કાલ બહુ પીધું કા પોરો સોના, વાટકા ભરી ભરીને પીધા હતા. મિત્રો આપણે જો રાજગરો ધોકાઈ નાખ્યો તો બપોરે, એ ઓલી પોટકી રહી ને એ પોટકીમાં ધોકાઈને ભરી લીધો, ઉપાડવાનું બાકી છે. આટલો નોખો રાખ્યો કેમ કે આમાં ઓલા શેરું ભૂરીઓ ને બધા દોડતા ને કાંકરા વાળા છે, તો એ નોખા લઈ લીધા તમે. કમ્પ્લીટ ધોકાઈ નાખ્યો. તો હવે છે ને વારો લેવાનો છે આપણે. બિયારણની જુવાર લીધી છે ને આપણે લણી, એમાં ધોકાવાની છે હવે. એ હવે આજ મેળે તો આજ, નકર પછી આવતીકાલે ધોકાઈ નાખશું. તારો મિત્ર કલ્પેશ મંડી ગયો છે રાજગરો ઉપાડવા માટે. એમાં દાખલા આવે થોડાક મોટા હોય ને એ મસ્ત મજાના દાણા ખાણી થાળે નાખીને એટલે બધા દાખલા હોય ને એ બધા નીકળી જાય. ફાઇનલી મિત્રો આપણી જુવાર મસ્ત મજાની ઉગી ગઈ છે. જોવા દેખાય હાર્યું, કેવી જોરદાર જાહેર ઉગી છે આપણી. 6:30 થવા આવી ગયા છે અને અમારા પૂર્વબેને અત્યારમાં નાસ્તો કરી લીધો. કા પૂર્વે?
હા, ખોબા ભરી ભરી નાસ્તો કર્યો.
છે અમે બધા બે નાસ્તો કરી લીધો મમરાનો.
હા, ખોબા, ખોબા ભરી.
કા સોનું ભાઈ પૂરીબેન?
વાટકો મારી પાસે રહ્યો ખાલી.
આમ રાખો, આમ
ભાઈ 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 એ ધોઈ આવો હવે તમે.
મમરા તૂટી
હાલો
પૂરું, આમ રાખો, આમ આમ
પૂરું કેમ રાખવાનો ખોબો?
ખોબો કેમ રાખવાનું પૂરું?
પૂરું પૂરું
એની આખી દેખાય.
મટકું નથી ખાતી પણ જો.
હાલો ડાયરો, હવે હે ને આપણે જવું છે હરગવો પાડવા. આપણે દેશી હરગવો ઓલી બાજુ છે ને એ પાડી આવી, શાક બનાવી કે બા?
હા, હરગવાન શાક મીઠું લાગે પણ અધંડ બહુ છે.
દેશી હરગવાનું શાક બહુ અધર છે, ઝાડું મોટું જબરું થઈ ગયું.
આ તો ખાવું છે હરગવાનું શાક, કાકા હરગવો પાડતો.
અધેર સાડીએ
ભાઈ આજ ચડશે અધર.
તો હું પડું તો ડબલ મહેનત થાય.
અધેર સાડીએ તોય મોરાય રે.
ના તમે નહીં પડો, હેઠે ગાડલા નાખી દેવી.
ના ના પડું તો
કા સોના?
પેલા ગાડલા લઈ આવો, હાલો પછી સડું.
હાલો તે ગાડલા આપણે હેઠે નાખી દેવી ને પછી હરગવો પાડી દેવી, ભાઈ ચડાવી ઉપર.
હાલો. હા હાલો.
શું છે એમાં? હાલો આ કઈ લેતા આવો. હાલો, હે આવું તારે સોન? હે મારે હારે આવું છે. હાલો મને હાલો હાલો મિત્રો, હું ફટાફટ છે ને થોડીક 10-12 શીંગું હરગવાની લાવીને પાડી દઉં, શાક બનાવી નાખે ને પછી મારે એક પંપ ખાલી કરવા જવું, ખાલી કરી આવી. તો આપણે આ હરગવામાં ચડવાનું છે ઉપર. મસ્ત મજાની શીંગું હે ને અધર ચડી તમને બતાવું કેવી શીંગું થઈ છે. તો આથી ચડવાનું છે આપણે અધર એમાં.
હાલો ત્યારે ફાઇનલી અમારા કાકા સડે છે હરગવાના ઝાડ ઉપર, હરગવાની ચીંગુ પાડવા માટે. જો
હાલો ડાયરો ભણેલા કહેવાય હરગવા ખાવા.
હરગવા ખાવા ધક્કુ વાયદરો આવ્યો.
આમાં કઈ આકરની જરૂર નહીં પડે.
આ તો જાજી નો પાડતા,
હવે ફોન સંભાળ, હું થોડોક વિડીયો બનાવી
ઈ તો ન નાખે પોગે હો.
પણ હું પેલા પાડી લઉં.
હા તો પાડી લો. તો કેવી અસલ મજાની સોટી ડાળીમાં અહીંયા છે, તો અહીંયા છે
કેટલી ડઝન પાડો?
ડર્જન થી થોડીક વધારે. એ ડાળની રહી એમાં મોટી મોટી લઈ લો ને ઉપર રહી એમાં જ થોડીક લઈ લો.
મસ્ત મજાનો દેશી હરગ.
જો આમાં સરસ મજાની છે.
વાંદરો નથી.
કાકા સી હવે વાંદરા વાળા કાકા હબકાવી નાખશે હેઠા ઉતરે. ઘણી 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 થોડીક પાડો ને, કાચી ચોકરા ખાશે બાફેલી.
હે પાડી છે.
જો એટલી બધી પાડી દીધી. બાફેલી ખાશે દકોની બાય ખાશે. ઘણી લ્યો હવે વી આવો, મોટી શીંગ આવી જાય દઈ.
મોટી સિંગ આવશે જલ્દી આગળ.
ઈનો લે.
અસલ શીંગું થઈ ગઈ છે ને?
હવે લાગે લુમે ઝુમે સોટી છે.
હે ને?
પણ દેશી હરખું ખાવા જાય જાય.
હા, દેશી હરગવો ખાવા સરસ છે, મીઠો અને
ખાવામાં એક મીઠું હોય, ગરમ વાળો હોય.
લેજો આપણે લેસર પટ્ટી આવે જોજો, હવે લેસર પટ્ટી ઘોડે જાય.
હું પાછો મોબાઈલ લઈ ને આવી ગયો છું હરગવા ઉપર. ચાલો આપણે લુમે ઝુમે દેશી હરગવાની શીંગું સોટીએ તો તમને બતાવી દઉં. આપણે શાક કરવા પાડવાની હતી એટલી શીંગું પાડી અને ભાવીને દઈ દીધી. તો હવે શાક બનાવે ને હાલો ડાયરો, હું તમને આપણે હરગવાની શીંગું બતાવું. લુમે ઝુમે સોટી હે, જો દેખાય લાગત નકરી સોટી હે. જો ઉપરની બાજુ અને આ હતી, આજથી એક ડાળમાંથી જ આપણે શાક કરવા શીંગું વીણી છે. બાકી જો રૂમે ઝુમે સોટા હે છે. આ દેશી હે ને એટલે આ બહુ લાંબી ના થાય. ઓલી આપણે હાઇબ્રિડ આવે ને હરગવો, એ પાતળી પાતળી થાય અને 2.5-3 ફૂટની લાંબી શીંગું થાય. પણ જે શાક ખાવાની મજા આવે ને એ આ દેશી હરગવાનું શાક મજા આવે ખાવાની. ને આ જાડી થાય એકદમ અને ગરબવાળી હોય શીંગું, એટલે એને મજા આવે ખાવાની. ચાલે ઓલી સાઈડ છે એ બતાવું પેલા છો ને બીજી ડાળીએ વયો જાવ. અને જો આ બાજુ છે, આ બાજુ તો જો કે ઓછી છે શીંગું. અને આ રહી પાકી ગઈ છે, જો આ શીંગ પાકી ગઈ, હોળી આ શીંગ છે ને. આ કોણી શીંગું છે આ બધી રહીને, એ આ એક શીંગ લે એવી છે શાક કરી, બાકી બધી કોણી શીંગું છે. સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે. જાય ક્યાં લુમે ઝુમે ચોટી છે એમ ક્યાં જો નોકરી દેખાય મસ્ત મજાની હે રૂમે ઝુમે શીંગું. આ બાજુ તો જો નકરી છોટી લાગત અને મિત્રો મસ્ત મજાની શીંગું. આ બાજુ છે પણ આ બાજુ નહીં દેખાય, ડાયર આડી આવે છે. ડાયરા વાગી ગયા છે આપણે રાતના 8:45 થઈ ગયા છે ને વળી પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને દર્શન શું શું લાવ્યો? આ તો સેતુડા છે દર્શન, જો હાંજકના વીણ તો એ હે ને આપણી સેતુડીમાં પાક્યા છીએ.
એટલા બધા.
ઈશ્વરભાઈ જાય છે ફ્રેશ થવા.
હાલો આપણે બધા આવી જાય સ્નાન કરવા.
કલ્પેશ ને પૂરી બે જ્યાં હુતા હે. અમારા ખાટલા બધા અહીંયા જ હોય. કલ્પેશ, બાપુ, હું, વંશિકા અને બા ને બધા જો ફળિયામાં સૂતા હોય ને બા બનાવે છે બાજરાનો રોટલો બનાવતા હોય એવું લાગે છે. ને હરગવાનું શાક બનાવ્યું હતું, બની ગયું કે નહીં?
કરવો બનાવે
બની ગયું.
સોમવારે નો
બની ગયું.
કરવો
આવતા ને,
નેયા બેન ગઈ ગીત.
ગીત ગાય છે.
હે નહીં, એ તો ચૂપ થઈ ગઈ.
લાડ તો કરવાનો હતો.
હે નહીં, ચૂપ થઈ ગઈ નેવ્યા તો.
સોમવારે નો આવ.
ગાંડું હે યાર,
પગ ચાલે પગ.
ગાંડું હે યાર.
બાય મસ્ત મજાનો તાવડી જેવડો.
બઢો ખાવા તો ને બા બઢો બનાવજો.
હા, મેં હમણાં બાને કીધું તું બાજરાનો બધો.
બાને ઓર્ડર આપ્યો, બા મારે હાટુ બઢો બનાવ, બા બનાવે તમારે હાટુ બઢો.
હા,
આવતા ને શુક્રવારે નો આ
બે વાર ગઈ.
ઓલામાં જો તાવડી ભેલ તાવડી તો પાટલી ભરીને ઘઉંના રોટલા.
લેવા તમે આવો ને.
હા,
<laughs> કેમેરા આવે તા બંધ થઈ જાય નેવ્યા.
દ્વારકાના રાજા રણ છોડ કે મને લેવા તમે આવો હા,
ચાલો ડાયરો, હવે વાળું કરવા આપણે, વાળું કરવા.
ઓલા શનિવાર લાઈવ કરવાનું છે.
વાળું ને આપણે લાઈવ નથી કરવાનું, બંધ કરી દીધું. વંશિકા શાક રીંગણા શાક ન ખાય ત્યાં લગી આપણે નથી કરવું, તો આપણે ક્યાં લાઈવ કરવું છે તો
નહીં ખાવ તમ તારે, હું નહીં ખાવ. મેં ક્યાં કીધું કરવાનું?
કા નવ્યા? હે ને?
બે હામા હેમી જીદ કરો, કોણ થાકે છે?
નવ્યા ભાઈ વંશિકા બેન થાકી જવાની. એ રોટલા એ બની ગયા, હવે કરી લઈ વાળું. ને અમારે જો સોનું બેન તો હુઈ ગયા છે.
જગાડો સોનું બેન
સોનું હાલ, સોનું બતાવ.
સખડાવો એટલે જાય.
સોનું બેન આવું ના ઉભા થાય જો બાપ કઈ હું તા બવલી બાઠું પૂરે હાલ ખાવા.
આ મારું નો પીછો આવે.
પૂરું બેન હાલો ખાવા. જો કલ્પેશ ને ભાઈ ને સોને વંશિકા ત્રણે બેસી ગયા છે.
હાલો ડાયરો વાળું કરવું હરગવાનું શાક ઘઉંના રોટલા.
કેટલા વાગ્યા? 9:15 થવા આવી ગયા છે. હવે
આપણો ટાઈમ જ ઈ છે સાંજનો 9:15 વાગે.
અમારે મોડું મોડું જ હોય, 9, 9:30, 8:30, ક્યારેક જ 8:30 હોય, બાકી તો 9, 9:15, 9:30 થઈ ગયા હોય.
ને આપણો હરગ હોય ઘરનો દેશી હરગવો, શાક મીઠું થાય એટલે મજા આવે.
હવે હા, ઘરના હરગવાનું શાક, એમાં દેશી પાછું
કાકાને તો બારો કાઢ્યો.
મસ્ત મજાનું કઢી વાળું
હા, જો અમારે શું પૂરું બેન તો કેટલી સિંગુ બાફેલી એમ નામ ખાઈ ગયા.
છે, મજા આવે ખાવાની. પેલું હાઈબ્રિડ હોય ને તો એ કડવો લાગે છે.
આમ જેવો મીઠું ન થાય.
કા પૂરો હે ને કડવો લાગે ને? હે ને હાલો ડાયરો, આવી જાવ વાળો કરવા.
એ પૂરો ખાવાનું છે પાછું મૂકો.
હાલો. વાળ પાણી કરવા જાવ.
હા, વાળું પાણી કરવા આવી જાવ. હાલો હવે ડાયરો, આ સાથે જ આપણે આજનો બ્લોગ કરી દઈશું આયા જ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
મિયાને ને બેન જગાડતા આવજો.
તો આવજો બધા ડાયરા.